આ સંસારના બધા જ શાસ્ત્રોમાં, બધા જ ગ્રંથોમાં ત્રણ વિષય છે: જ્ઞાન, કર્મ અને ભક્તિ. વેદ ચાર છે, ચાર. પણ એના મૂળ વિષયો કેટલા, એના મૂળ વિભાજન કેટલા? ત્રણ. એમાં એક કર્મનું વિભાજન છે, એક ઉપાસનાનું વિભાજન, એક જ્ઞાનનું વિભાજન છે. ઉપાસના કાંડ, કર્મકાંડ અને જ્ઞાનકાંડ. 1,00,000 મંત્રો છે. વેદને શ્લોક ન કહેવાય, વેદને મંત્ર કહેવાય. 1,00,000. એમાં 16,000 મંત્રો ઉપાસનાના છે, 80,000 મંત્રો જ્ઞાનના છે અને 4,000 મંત્રો કર્મના છે, કર્મકાંડના. એટલે વિષયો ત્રણ આવ્યા. આ પુરાણો જે એ પુરાણોના ત્રણ વિષય: જ્ઞાન, કર્મ અને ભક્તિ. ભગવદ્ ગીતા તો ત્રણ, છ છ અધ્યાયના ત્રણ વિભાજન છે, જ્ઞાન, કર્મ અને ભક્તિ. મહાભારત 18 પર્વ છે, તો એ ત્રણ ત્રણ પર્વના, છ છ પર્વના ત્રણ વિભાજન છે, જ્ઞાન, કર્મ. બધી જ જગ્યાએ ત્રણ વસ્તુ મળશે: જ્ઞાન, કર્મ અને ભક્તિ. ભાગવતમાં કર્મ નથી, ભાગવતમાં કર્મની પ્રધાનતા નથી. હા, પછી અધિકારી ન હોય તો એને સત્કર્મ તરફ પ્રેરવો, એની પ્રેરણા ભાગવતથી જરૂર મળે. કારણ કે કર્મ બંધન આપે છે, કર્મ મુક્તિ નથી આપતું. કર્મમાં એક જ વ્યવસ્થા છે, માત્ર એક વ્યવસ્થા, બંધ. સારું કર્મ પણ ભોગવવા માટે આવવું પડે છે, આ બંધન છે. ખરાબ કર્મને મહાપુરુષો લોઢાની સાંકળ કહે છે અને સારા કર્મને સોનાની સાંકળ કહે છે. ફરક આટલો.
ગુનો કરીને માણસ જેલમાં જાય અને જેલના એ જે જેલમાં પુરાયો એના સળિયા સોનાના હોય તો ફરક શું પડે? જેલના સળિયા સોનાના હોય કે લોઢાના, શું ફરક પડ્યો? જેલ આખીર જેલ છે. એમ સત્કર્મને પણ ભોગવવા માટે જીવે આવવું પડે છે. ભગવદ્ ગીતામાં તો ત્યાં સુધી કીધું કે સૂચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતા. પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા એટલે કે સાધના કરતા કરતા, ભજન કરતા કરતા જેનું આયુષ્ય પૂરું થઈ ગયું હોય, ભ્રષ્ટ થઈ ગયો હોય એ અર્થ નથી અહીંયા કે હા ભ્રષ્ટ થઈ જાય એની ચર્ચા જ ન હોય, અને ભગવદ્ ગીતા તો કરે જ નહીં. પણ યોગ ભ્રષ્ટ, યોગ કરતા કરતા એટલે પરમાત્માની ઉપાસના કરતા કરતા જેનું આયુષ્ય પૂરું થઈ ગયું હોય એને પછી સુખી શ્રીમંતને ત્યાં જન્મ લેવો પડે છે આ ભોગવવા માટે. પછી એને કાંઈ ત્યાં કરવાનું, બધું જ તૈયાર મળે, માત્ર ઉપાસના કરી અને પોતાની ગતિ પ્રાપ્ત કરી લે. એવા શ્રીમંતને ઘેરે જ્યાં એને કાંઈ કરવાની જરૂર, કોઈ વસ્તુ કરવાની જરૂર નહીં. અને પરમાત્મા પાછા એને ભજનની, સાધનાની, ઉપાસનાની અનુકૂળતા આપી દે. એ તો એના તરફથી વચન છે જ ને. યોગક્ષેમમ એના તરફથી કહેલું જ છે, એને વચન આપેલું જ છે.